જી, છેલ્લા ઘણા સમયથી ટીપી 9માં આવેલા આ ગાર્ડનમાં વારંવાર નમાજ પડવાની ઘટના બની રહી છે. અહીંયા આજુબાજુ જે ગાર્ડન છે એની આજુબાજુ સમગ્ર વિસ્તાર હિન્દુ વિસ્તાર છે. અહીંયા આગળ મોટા ભાગે હિન્દુ માતાઓ, બહેનો, ભાઈઓ, બાળકો અહીંયા રમવા આવે છે. મુસ્લિમ મહિલાઓ, મુસ્લિમ બાળકો પણ આવે છે. અહીંયા રમવાને કોઈની મનાઈ છે નહીં. અહીંયા આગળ આંટો મારવા, ફરવા માટે કોઈને પણ મનાઈ છે નહીં. જાહેર ગાર્ડન છે, પણ ધાર્મિક પ્રવૃત્તિ કરવી એ કેટલી હદે યોગ્ય છે? કારણ કે અહીંયા આગળ જે હિન્દુ ભાઈઓ, બહેનો, માતાઓ, બાળકો આ અમને નમાજ પડતા જુએ છે, ક્યાંક ને ક્યાંક એમની ધાર્મિક લાગણી પણ દુભાય છે. તો કાલ ઉઠીને અહીંયા આગળ જો રામ કોઈને કોઈક વિરોધ ઉઠાવશે, કારણ કે જાહેર જગ્યા છે, બરોબર છે. તો એક આ વસ્તુ ના થવી જોઈએ. જેની સૂચનાઓ પણ અહીંયા એક બોર્ડ મારેલું છે કે ગાર્ડનની અંદર કોઈ પણ જાતની ધાર્મિક પ્રવૃત્તિ કરવી નહીં, મહાનગરપાલિકાનું બોર્ડ મારેલું છે. તેમ છતાં પણ જો અહીંયા આગળ આ પ્રકારની પ્રવૃત્તિ થતી હોય તો એના ઉપર કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ અને કડકમાં કડક એના ઉપર મહાનગરપાલિકા અને પોલીસ દ્વારા પગલાં લેવા જોઈએ.